નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ઘરમાં બિરાજિત એવા શ્રીજી કે જ્યાં થીમ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તૈયાર કરાઈ છે. આજે તમને એ શ્રીજીના દર્શન કરાવીએ. શહેરના દિવાળીપુરા ગૌરવ પાર્ક ખાતે રહેતા હિરેન પટેલ, જેમણે પોતાના નિવાસસ્થાને ગણપતિ બાપ્પાની સ્થાપના કરી છે. આખો જ પરિવાર બાપાની ભક્તિ કરી રહ્યો છે. આ વખતનું તેમનું ડેકોરેશન એટલે આકર્ષક છે, કારણ કે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢનું ડેકોરેશન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. પાવાગઢ થીમ તૈયાર કરવામાં આવી છે અને જ્યાં ચાલતા ભક્તો દર્શાવવામાં આવ્યા છે, રોપવે તૈયાર કરવામાં આવ્યું છે. પાવાગઢના ડુંગરા પર મા કાળીના દર્શન પણ થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી પાવાગઢની સુંદરતા જે નવું કર્યા પછી થઈ છે તે જ થીમ પર આકર્ષક અહીં ડેકોરેશન હિરેન પટેલ અને પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. તેઓ છેલ્લા ઓગણીસ વર્ષથી બાપાની સ્થાપના કરી બાપાની ભક્તિ કરી રહ્યા છે.
મારું નામ પ્રજ્ઞા પટેલ છે અને અમારા થકી દર વર્ષે પર્સનલી ઘરમાં જ ઓગણીસ વર્ષથી બેસાડીએ છીએ. આ ઓગણીસમું વર્ષ છે અને રહેવાનું A forty eight Gaurav Park Society, Diwalipura.
G જી, આ ગણપતિ દાદાને પણ તમે ઘરે જ હાથેથી જ કલરને કરો છો?
હા, એટલે અમારા ગણપતિ દાદાને લાવી અને બે દિવસ પહેલાં જ ઘરનું, એટલે ગણપતિ દાદાનું કલર કરવામાં આવે છે. પછી એનું જે થીમ છે એ પણ આ વખતે અંબાજી બનાવ્યું છે, જે પાવાગઢ, સોરી, પાવાગઢ બનાવ્યું છે.
ના, પાવાગઢ. પાવાગઢ. જી.
એ અમે અમારી જાતે જ બે મહિના પહેલાંથી તૈયારી કરીએ છીએ.
જી, આ થીમ જે પાવાગઢની બનાવી, શું શું દર્શાવ્યું છે તમે ત્યાં? અંદર શું શું મૂકવામાં આવ્યું છે?
હા, અન અમે રોપવે બનાવ્યું છે, પ્લસ સ્ટેરકેસ બનાવ્યું છે કે લોકો કઈ રીતે જાય છે, આવે છે.
જી. જી.
અને નાના નાના સ્ટોલ મૂકવામાં આવ્યા છે કે ટી સ્ટોલ છે, મીઠાઈની છે, એ બધું બતાવ્યું છે.
જી.
પછી અંદર ગરબા રમતા બતાવ્યા છે બધાને અને માતાજીના દર્શન માટેના શું કહેવાય, રસ્તાઓ બતાવ્યા છે આવવાના અને જવાના.
જી. જી જી કે કેટલો સમય લાગ્યો હતો આ બનાવવામાં?
બે મહિના.
અચ્છા, બે મહિનાથી આનું તૈયારી કરતા હતા.
હા, તૈયારી કરીએ છીએ. મંદિર બનાવતા જ વાર લાગી.
જી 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 આખું જી.
જે મોદીજીએ નવું રિનોવેશન કર્યું છે એ એકચ્યુઅલી અમે જોયું પણ નથી, પણ ફોટા દ્વારા અમે આ બધું આયોજન કર્યું છે.
જી. જી. જી, આ ફોટા ફોટા થકી તમે શું શું બીજું બનાવી દો?
મીનાક્ષી ટેમ્પલ બનાવ્યું છે, પછી રથયાત્રા અને જગન્નાથપુરી,
જી. જી. જી.
બીજા બધા પણ થીમો અલગ અલગ.
ખાલી આખો ફોટો જોઈને આખી થીમ ઊભી કરી દો તમે?
હા, ખાલી ફોટો જોઈને જ અમે થીમ ઊભી કરી. બાકી વીસ વર્ષ પહેલાં જ્યારે જૂનું પાવાગઢ હતું એ વખતે અમે ગયા હતા, એના પછી ગયા જ નથી.
જી.
છેલ્લા ઓગણીસ વર્ષથી હું આ જગ્યા પર આવું છું. એમના ઘર ભલે કદાચ આ વર્ષે આ પાંચમું છઠ્ઠું વર્ષ અહીંયા આ ઘરમાં હશે, પણ બધી જ થીમ અત્યાર સુધીની મેં જોઈ છે, એમાં દરેક વખતે એમની જે થીમ હોય છે એકદમ અદ્ભુત હોય છે. આ વખતની જે થીમ છે એમની, એ થીમની અંદર પણ તમે જોઈ શકો છો કે મોદીજીએ જે પાવાગઢનું નવું જે મંદિર બનાવ્યું એ મંદિરની થીમ અહીં આગળ મૂકવામાં આવી છે. અને એ થીમની અંદર પણ તમે જોઈ શકો છો કે નાની નાની એટલી બધી વસ્તુની બારીકાઈથી એની અંદર રજૂઆત કરવામાં આવી છે કે જે ત્યાં નાસ્તાના ઠેલાથી લઈ અને નીચેના પાર્કિંગ અને એનું ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કેવી રીતે એ પણ મૂકવામાં આવી છે. અને અદ્ભુત રીતે આ જે રોપવે અહીંયા આગળ બનાવવામાં આવ્યો છે એની અંદર જે માનવની આકૃતિ મૂકવામાં આવી છે એ બી બહુ જ સરસ રીતે એમણે આકૃતિમાં એને દર્શાવેલું છે. અને સાથે સાથે એ પણ વસ્તુ છે કે એમની દરેક વર્ષની જે થીમ હોય છે અલગ અલગ હોય છે. અત્યાર સુધીની જે થીમ હતી એમાં એક તળાવની અંદર લક્ષ્મીનારાયણની થીમ, મીનાક્ષી મંદિરનું આબેહૂબ એ જ ટેમ્પલની રજૂઆત અહીંયા આગળ થયેલી હતી. કેદારનાથ, અમરનાથ એ અનેક વિવિધ રૂપની એમની અહીંયા આગળ અહીંયા આગળ પ્રસ્તુતિ હોય છે અને ખૂબ સરસ રીતે અહીંયા આગળ ભાવભર્યું આમંત્રણ આપીને સર્વને અહીંયા આગળ આમંત્રિત કરે છે. એમનો ભાવ હૃદયનો એ ખૂબ જ અદ્ભુત અને પ્રેમાળ છે કે અમને અહીંયા આગળ એમનો પ્રેમ અહીંયા ખેંચી લાવે છે. અને આ પરિવાર જે છે એ ગણપતિમય તો છે જ, પણ એની અંદરની જે ભાવના છે કે દરેક લોકો આવી અને આના દર્શન કરે અને આ થીમને જુએ અને આ ઘરની અંદર જે આ રજૂઆત એમણે કરેલી છે અને જે અહીંયા આગળ મૂકેલું છે એ બહુ જ અદ્ભુત છે. કદાચ આપણે શેરીમાં, સ્ટ્રીટમાં ખર્ચાળ જે હોય એની અંદર આપણે જોઈએ છે, જ્યારે આ મંદિર જે છે એ ઘરને જ પોતાનું મંદિર બનાવીને આ મૂકેલ દર વર્ષે કરે છે. ખૂબ અદ્ભુત છે, બહુ આનંદ થયો.
શીલ હિરેન પટેલ છે અને છેલ્લા છે ને ઓગણીસ વર્ષથી અમે કરીએ છીએ આયોજન ગણપતિનું અને આ ઓગણીસમું વર્ષ છે અમારું. અને આ વખતે અમે છે ને પાવાગઢ અમે રાખ્યું છે થીમ.
જી.
અને પાવાગઢમાં અમે એવી રીતે અમે રાખ્યું છે ને કે જે
હુબહુ પાવાગઢના દર્શન થાય છે.
હુબહુ પાવાગઢના જ દર્શન થાય છે અને એમાં રોપવે છે, પછી નાના નાના સ્ટોલો છે અને બધા બહુ ખૂબ
આખું જ પાવાગઢ.
આખું જ પાવાગઢ તમારે અલગ નવું છે હમણાં એ એ પ્રમાણે અમે દર્શાવ્યું છે.
જી, આપના?
શીલ હિરેન પટેલ.